હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ 1 સાંજ સમયે શામળિયો. પાઠ 1ના સ્વાધ્યાયન પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 1 સાંજ સમયે શામળિયો. સૌપ્રથમ વિભાગ બી જોઈએ. તેની અંદર અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીવાર લખવાના છે. 1 સાંજ સમયે શામળિયો તે શામાંથી લેવામાં આવ્યું છે? તો નરસિંહ મહેતાના કાવ્યમાંથી લેવામાં આવ્યું છે, એટલે બ જવાબ થશે. બીજું છે પ્રભાતિયા, તેનો જવાબ થશે ડ ઝૂલણા છંદમાં લખાયેલા છે. 3 આદિકવિ, તો જવાબ થશે નરસિંહ મહેતા, જે આદિકવિ તરીકે પ્રખ્યાત હતા. ત્યારબાદ બ નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા લખવાની છે. સવાલ નંબર 4, સાંજ સમયે શામળિયો ખાલી જગ્યા કાવ્ય છે, તો ગીત કાવ્ય છે. 2 સાંજના સમયે શ્રી કૃષ્ણ ખાલી જગ્યાથી આવી રહ્યા હતા, તો વૃંદાવનથી. 3 શ્રી કૃષ્ણ આકાશના ખાલી જગ્યાની જેમ શોભે છે, ચંદ્રની જેમ. 7 નરસિંહ મહેતા શ્રી કૃષ્ણની શોભા જોઈ હરખ પામી રહ્યા છે. ત્યારબાદ ક નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. 8 હરિ હળધરનો વીરો એટલે શું? હરિ હળધરનો વીરો એટલે બલરામનો વીરો અથવા ભાઈ, એટલે કે શ્રી કૃષ્ણ. 9 ભગવાન શ્રી કૃષ્ણ કેવા રંગના વસ્ત્ર ધારણ કર્યા છે? ભગવાન શ્રી કૃષ્ણએ પીળા રંગના વસ્ત્ર ધારણ કર્યા છે. 10 ભગવાન શ્રી કૃષ્ણ કેવો મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે? ભગવાન શ્રી કૃષ્ણએ મોર મુકુટ મસ્તક પર ધારણ કર્યો છે. 11 ગોવાળ એટલે કોણ? ગોવાળ એટલે ગાયો ચરાવનાર. 12 ભેંસોના ટોળા માટે કયો શબ્દ પ્રયોજાય છે? ભેંસોના ટોળા માટે ખાડું શબ્દ પ્રયોજાય છે. ડ નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 13, નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે કારણ કે નરસિંહ મહેતાના હૃદયમાં ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ વસી ગયું છે. શ્રી કૃષ્ણએ એમને વહાલથી આલિંગન દીધું અને તેઓ તન મનથી શ્રી કૃષ્ણના મુખ પર વારી ગયા. શ્રી કૃષ્ણનું રૂપ મહાશુભકારી છે, આથી નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે. 14 કાવ્યના આધારે સાંજના સમયનું વર્ણન કરો. સાંજના સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે. કૃષ્ણની આગળ ગૌધણ અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. શ્રી કૃષ્ણે મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યા છે અને કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. આ પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ સુવાચંદનથી મહેકે છે.
ઈ નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં ઉત્તર લખો. સાંજ સમે શામળિયો કાવ્યનો ભાવાર્થ તમારા શબ્દમાં લખો. જવાબમાં લખી શકાય, સાંજ સમે શામળિયો કાવ્યમાં નરસિંહ મહેતાએ સાંજના સમયે ભગવાન શ્રી કૃષ્ણના રૂપનું સુંદર વર્ણન કર્યું છે. કૃષ્ણએ મસ્તક પર મોર મુકુટ ધારણ કર્યા છે. એમના કાનમાં કુંડળ ઝૂલે છે. શરીરે પીતાંબર અને ફૂલની પછેડી પહેર્યા છે. ફૂલની પછેડી ધારણ કરેલા શ્રી કૃષ્ણ સુવા ચંદનની સુગંધથી મહેકી રહ્યા છે. જેમ તારામંડળમાં ચંદ્ર શોભે તેમ ગોવાળાના વૃંદની વચ્ચે શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે. કૃષ્ણનું આ મનમોહક રૂપ કવિના હૃદયમાં વસી ગયું છે. એમને મળવા કવિનું મન વેગથી દોડ્યું અને કૃષ્ણએ એમને વહાલથી આલિંગન દીધું. ત્યારબાદ વિભાગ સી વ્યાકરણ વિભાગ છે. સૂચના પ્રમાણે જવાબ લખો. 16. નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. પહેલું છે મુગુટ, સાચી જોડણી થશે મુગુટ. 2 ગિરિધર, ત્રીજું છે કુંડળ. આ મુજબ આપણે સાચી જોડણી લખીશું. સવાલ નંબર 17. નીચેના શબ્દોની સાચી સંધિ છોડો અથવા જોડો. કૃષ્ણ તો કૃષ્ણ વત્તા ન, અધ્યાત્મ તો અધિ વત્તા આત્મ, પિત્ત વત્તા અંબર તો પિત્તાંબર. આ રીતે લખીશું. સવાલ નંબર 18. રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર ઓળખાવો. પહેલું છે સાંજના સમયે શ્રીકૃષ્ણ વૃંદાવનથી આવે છે, તો શ્રીકૃષ્ણ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. 2 આગળ ગોધન ચાલી રહ્યું છે, ગોધન એ સમૂહવાચક સંજ્ઞા છે. 3 શ્રીકૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, પર્વત એ જાતિવાચક સંજ્ઞા છે. 4 શ્રીકૃષ્ણના કાનમાં કુંડળ શોભે છે, કુંડળ એ જાતિવાચક સંજ્ઞા છે. 5 શ્રીકૃષ્ણ સોનાના હારમાં જડેલ હીરાની જેમ શોભી રહ્યા હતા, સોનું એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યારબાદ 19 રેખાંકિત શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. 1 શ્રી કૃષ્ણએ ફૂલની પછેડી ઓઢી છે, ફૂલ તો પુષ્પ. 2 શ્રીકૃષ્ણ ગોવાળો વચ્ચે તારામંડળમાં રહેલ શશીની જેમ શોભે છે, તો શશી એટલે ચંદ્ર. 3 હરિ હળધરનો વીરો, હરિ એટલે કૃષ્ણ. 4 શ્રીકૃષ્ણએ ગોવર્ધન પર્વત ઉચક્યો હતો, તો પર્વત તો ડુંગર. 5 નરસિંહ મહેતા હરખ પામી રહ્યા છે, તો અહીંયા હરખ એટલે આનંદ થશે. ત્યારબાદ સવાલ નંબર 20. રેખાંકિત શબ્દોના લિંગ ઓળખાવો. 1 પહેરા પીતાંબર ફૂલની પછેડી, પીતાંબર એ નપુંસક લિંગ છે. 2 મોર મુકુટ શિર સુંદર ધર્યો, તો મોર એટલે પુલ્લિંગ છે. 3 વહાલાજીનું રૂપ મહાશુભકારી છે, તો શુભ એ નપુંસક લિંગ છે. 4 આળ કરી આલિંગન દીધું, આલિંગન એ નપુંસક લિંગ છે.
21. નીચેની પંક્તિઓમાંના અલંકાર ઓળખાવો. 1. ગોવાળો વચ્ચે શ્રીકૃષ્ણ તારામંડળમાં ચંદ્રની જેમ શોભે છે, તો ઉપમા અલંકાર છે. 2. સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે છે, તો વર્ણાનુપ્રાસ અલંકાર છે. 22. રેખાંકિત શબ્દોના સમાસ ઓળખાવો. 1. તન મન મુખ પર વારું, તનમન એ દ્વંદ્વ સમાસ છે. 2. વહાલાજીનું રૂપ મહાશુભકારી, તો મહાશુભ એ કર્મધારય સમાસ અથવા ઉપપદ સમાસ લખી શકાય. 3. તારામંડળમાં જેમ શશિયર શોભે, તારામંડળ એટલે તત્પુરુષ સમાસ. 4. હરિ હળધરનો વીરો, હળધર એટલે ઉપપદ સમાસ થશે. સવાલ નંબર 23. રેખાંકિત શબ્દોના વિશેષણનો પ્રકાર લખો. 1. મોર મુકુટ શિર સુંદર ધર્યો, સુંદર એ ગુણવાચક વિશેષણ છે. 2. વહાલાજીનું રૂપ મહાશુભકારી, મહાશુભ એ ગુણવાચક વિશેષણ છે. 24. રેખાંકિત તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. 1. સાંજ સમયે શામળિયો વહાલો વૃંદાવનથી આવે, તો સમય એટલે સમયે થશે. 2. રસિયા વીણ કેમ રહીએ, વીણ એટલે વગર. 3. મનડું તે ધસ્યું, ધસ્યું તો ગયું. 4. વહાલાજીનું રૂપ હૃદયમાં વસ્યું, હૃદય તો હૃદય થશે. સવાલ નંબર 25. રેખાંકિત શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. 1. મનમાં મોહ ઉપજાવે, મોહ તો નિર્મોહ. 2. વાલાજીનું રૂપ મહાશુભકારી, વહાલા તો દવલા. 3. સાંજ સમય શામળિયો, તો સાંજ તો સવાર. 4. નરસૈયાના સ્વામીની શોભા નિરખી હરખીએ, તો સ્વામી એનો વિરોધી શબ્દ સેવક અથવા નોકર થશે. 26. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. 1. ગાયોનું ટોળું તો ગોધન અથવા ગોધણ. 2. એક જાતનું સુગંધિત લાકડું તો ચંદન. 3. જેને ખભે હળ ધારણ કરેલું છે તે હળધર થશે. 27. નીચે આપેલા શબ્દોની સાચી ધ્વનિ શ્રેણી શોધો. પિતાંબર તો જવાબ થશે બ. ગિરિધર જવાબ થશે ક. વૃંદાવન તો બ. ચોથું દ્રશ્ય તો બ. પાંચમું શ્રી કૃષ્ણ તો અ. આ રીતે તમે ટીક કરશો અને જવાબમાં નીચે લખશો. ત્યારબાદ સવાલ નંબર 28. કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. 1. સાંજ સમય શામળિયો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળથી સાજન, મનમાં મોહ ઉપજાવે. સાંજ સમય શામળિયો મોર મુકટ શિર સુંદર ધર્યો, કાને કુંડળ લહેકે, પહેરો પિતાંબર ફૂલની પાંદડી, ચુવા ચંદન મહેકે. બીજી કાવ્ય પંક્તિ છે, તારામંડળમાં જેમ શશિયર શોભે, હેમે જડિંગ હીરો, તેમ ગોવાળોમાં ગિરધર શોભે, હરિહળધરનો વીરો. સાંજ સમય શામળિયો. વાલાજીના રૂપ હૃદયના, વસ્યું મનડું તે ધસ્યું મારું, આળકલી આલિંગન દીધું, તનમન મુખ પર વારું. આ રીતે તમે લખી શકો છો.
ત્યારબાદ આપના શિક્ષક પાસેથી અલંકાર શીખવાના છે. આપેલી પંક્તિનો અલંકાર તમારા શિક્ષકશ્રી પાસેથી શીખવાનો છે. ત્યારબાદ વિભાગ ડી જોઈએ, લેખન વિભાગ. 29, નીચે આપેલી પંક્તિનો અર્થ વિસ્તાર કરો. 1, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. અહીંયા સરસ મજાનો એક સુવિચાર આપ્યો છે, તેનો અર્થ વિસ્તાર તમારે આ મુજબ કરવાનો છે. મેં અહીંયા અર્થ વિસ્તાર લખ્યો છે, તમે આ રીતે બીજા શબ્દો ઉમેરી તે અર્થ વિસ્તાર લખી શકો છો. ત્યાર પછી બીજું છે, સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજું કરડે પીંડીએ, રીજું ચાઠે મુખ. અહીંયા પણ એક અર્થ વિસ્તાર આપ્યો છે, તમે તે અર્થ વિસ્તારને આ મુજબ સમજાવી શકો છો. અહીં આપણા પાઠ 1ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વ અધ્યયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વ અધ્યયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.